મહાવીર સ્વામીએ પોતાના ઉપદેશો અથવા તો મહાવીર સ્વામીના ઉપદેશો કયા નામે ઓળખાય છે? ચારધામ, ત્રિરત્ન, ચતુર્વેદ કે પછી પંચશીલ? તો સાચો જવાબ છે ત્રિરત્ન. મહાવીર સ્વામીના ઉપદેશો ત્રિરત્ન નામે ઓળખાય છે. કયા વ્રતનો સંબંધ હિંસા વગરના જીવન સાથે છે? અસ્તેય, અહિંસા, અપરિગ્રહ કે સત્ય? તો સાચો જવાબ છે અહિંસા. મહાવીર સ્વામીના પાંચ વ્રતોમાં સત્યનો અર્થ શું છે? વિચાર્યા વિના બોલવું, હંમેશા સત્ય બોલવું, બીજાની વસ્તુ ચોરી ન કરવી કે વધુ સંગ્રહ ન કરવો? સાચો જવાબ છે હંમેશા સત્ય બોલવું. અપરિગ્રહ વ્રતનો મૂળભૂત સિદ્ધાંત શું છે? ત્રિરત્ન સિદ્ધાંતમાં કઈ ત્રણ બાબતોનો સમાવેશ થાય છે? અહિંસા, સત્ય અને અપરિગ્રહ, કર્મ, જ્ઞાન અને ભક્તિ, સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક આચરણ કે પછી ધર્મ, અર્થ અને કામ? તો રાઈટ આન્સર છે સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક આચરણ. મહાવીર સ્વામીએ કયા પ્રકારની ધાર્મિક ક્રિયાઓનો વિરોધ કર્યો? દાન ધર્મ, કર્મકાંડ અને યજ્ઞ, પ્રાર્થના અને ધાર્મિક ગ્રંથો, પૂજા અને ઉપવાસ. તો રાઈટ આન્સર છે કર્મકાંડ અને યજ્ઞો. મહાવીર સ્વામીએ કઈ ભાષામાં પોતાનો ઉપદેશ આપ્યો? સંસ્કૃત, હિન્દી, પ્રાકૃત અને અર્ધમાગધી કે પછી પાલી? તો રાઈટ આન્સર છે મહાવીર સ્વામીએ પોતાનો ઉપદેશ પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં આપ્યો હતો. મહાવીર સ્વામીનું નિર્વાણ કયા સ્થળે થયું? બોધિગયા, પાવાપુરી, કુંડલપુર કે લુંબિની? તો સાચો જવાબ છે પાવાપુરી ખાતે તેમનું નિર્વાણ થયું. મહાવીર સ્વામીએ કયા વર્ગને સમાન અધિકાર આપવાની વાત કરી? બ્રાહ્મણો, સ્ત્રીઓ, ક્ષત્રિયો કે બાળકો? તો સાચો જવાબ છે તેમણે સ્ત્રીઓને પણ સમાન અધિકારો આપવાની વાત કરી. મહાવીર સ્વામીના ઉપદેશનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? રાજકીય સુધારણા, ધર્મગ્રંથોની રચના, સમાજમાં શાંતિ અને સદાચાર પ્રસરાવો, વૈજ્ઞાનિક વિચારોનો પ્રસાર. તો સમાજમાં શાંતિ અને સદાચાર પ્રસરાવો. વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.